હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ. અને આપણે આવી ગયા છીએ વાડીએ. જો કાલની જેમ જ આજે ચા લઈને જ આવ્યા હે. આજ હે ને જો કાલ ઘુસાન બાઈસ્કું હતું ને આજ ઉરિયાન બાઈસ્કું લઈ આવ્યા આપણે. એક ઉરિયાન ઠેલી લઈ આવ્યા હે, કેમ કે લીલાડામાં નાખવાની છે. અને હે ને બીજા નંબરમાં આપણે જ્યાં રીમાનિયા લઈ આવ્યા, કેમ કે કાલ કહેતા હતા ને કે આપણે હાથી આંકવાનું છે, એટલે ઓલા ટ્રેક્ટરમાં આપણે ફિટ કરવાથી આ વરસાદ આવ્યો ને પેલા ત્યાં હતા હાથી આંકતા હતા આપણે, તે રીમાનિયા અહીંયા પડ્યા હતા ને ટ્રેક્ટર લઈને અહીંયા આવતો રહ્યો હતો, એટલે રીમાનિયા લઈ આવ્યો હું. આપણે અહીંયા હમણાં ફિટ કરી લઈને પછી ચાલુ કરવું છે. પણ એ પહેલાં છે ને એક ખડની દવાનો પંપ છાંટવો છે મકાઈમાં, એ હું ગામમાંથી લઈ આવ્યો હું. અને હેને ચા જ્યાં હે ચા દઈ આવું પહેલાં વાં નેદવાનું હાલે અહીંયા, પછી આપણે હે ને એક પંપ ભરી અને મકાઈમાં છાંટી દઈ અને પછી હાથી આપણે ફિટ કરી લઈ ટ્રેક્ટરમાં, કેમ કે લોઢીઓને બધું કાઢેલ પડ્યું છે, એટલે લોઢીઓને બધું સડાવવું જો હે. તો આપણી છે ને જે આ છે મકાઈ અને આમાં છાંટવાની છે ખડની દવા. જો આ શિયાર ક્યારા કર્યા હતા મકાઈના, જે આમાં છે ને આવું ખડ છે, હજી જીનકું જીનકું હે ને ત્યાં કીધું હે ને ખડની દવા મારતી. અને એને આ ક્યારો એક થોડોક વધારે ઘાટો થઈ ગયો, એના ભાગનો આ થોડોક પાખો થઈ ગયો. કંઈ વાંધો નહીં, આપણે વાવી ને એટલે હવે કોઈને કહેવાય તો નહીં. શીખતા હતા ભાઈ, આપણે ઓલી વીણી લીધી ને તે એનીથી વાવતા હતા, તે શીખતા હતા, તે સેટિંગ આપણે ન ફાવે ને એટલે આમાં થોડીક વધારે પડી ગઈ, બાકી પછી બહુ વાંધો નથી, જો માપે જ છે. એક આમાં થોડીક વધારે પડી ગઈ હતી, એમાં શું થયું ખબર, બે ઓફરમાં મકાઈ નાખી એટલે જાજી પડી ગઈ. હાલો તો જ્યાં આમાં હે ને જ્યાં ઝીણું ઝીણું ખડ છે ને આવું, આ એક ભરી અને સાટી દઈ એટલે વહેલો સારું બરી જાય, નકર જમાવટ થઈ જાય ને તો મકાઈ નહીં થવા દે. હાલો તો ફટાફટ એક પંપ છાંટી લઉં, પછી હાથી ફિટ કરી દઈને પછી મંડી હાંકવા. જો હવે આમાં હાલે હું તો ધીરે ધીરે થતું આવે છે, હજી ફિટ કરી હું લોઢીઓ બદલાવશું એટલે વાર લાગી જાય. તો જો આપણે હે ને આ લોઢીઓ ચડાવવાનો છે અને આ ચડાવેલો છે. તમે કહેતા હશો ચડાવેલો તો છે તો શું બદલાવાની જરૂર? ભાઈ બદલાવાની જરૂર એટલે છે કે આ ભૂંગળીવાળો છે અને આપણે આ છે ને બોલવાળો છે. જો એટલે આપણી પાસે રીમાનિયા છે ને બોલવાળાના છે, આપણે આ ઓલા દાઢાના બળદના હાથીના દાઢાના રીમાનિયા આપણી પાસે બહારના છે નહીં. અને આમાં છે ને આ માંડવી બહારના રીમાનિયા હાલી.
એટલે હે ને આ ઓલા ટ્રેક્ટરમાં ચડાવેલો હતો, એમાંથી કાઢી લીધો અને હવે આમાં ચડાવી દઈને આમાં હે ને આપણે વાવેતર માટે ઊંણી ફીટ કરી હતી ને, એટલે આ લોઢિયો રાખ્યો હતો. કેમ કે આમાં હે ને કોઈ ડખબક કે ના થાય, ફીટ વ્યવસ્થિત થાય. એટલે હે ને વાવેતર આપણે આનીથી કર્યું હતું, આ લોઢિયેથી, અને હાથીની બધું આનીથી હાંકવાનું હે. એટલે હાલો ફટાફટ છે ને આ લોઢીઓ કાઢી નાખું બોલ ઉહેરીને અને આ ફિટ કરી દઉં, પછી ટ્રેક્ટર કાઢીને ટ્રેક્ટરમાં ફિટ કરી લઈને. હવે તો આને હમણાં પાવાનો ટાઈમ થઈ ગયો જા ભેહુંને, તો પછી ભેહુંને પાઈ લઈને લીલાડો વાઢી અને નાખી દઈ, ત્યાં બપોર લગભગ થઈ જાય. એટલે બપોરા કરીને પછી ડાયરેક્ટ ચાલુ કરી દે. હું લાગે છે એવું, કેમ કે અત્યારે જોઈ લઉં ઊભા રહ્યો જો કેટલા વાગ્યા ખબર, અગિયાર હવા અગિયાર જેવું થઈ ગયું છે. એટલે હજી આ બધું બદલાવે ને ફિટ કરે ને બધું હરાડે કરી લે, પછી ઓલાને પાય એટલે બપોર થઈ જાય. તો હાલો ફટાફટ ચડાવી દઉં ને પછી લીલાડો વાઢીને નાખી દઉં. હાલો થઈ ગયા બપોર, અને જો ભેહું બધાને નાખી દીધું પાઈને, એ મીંડા હે ખાવાને, આપણે ખાવું છે જ્યાં ખાવાના હાલે હે. જે આપણા હાથી કમ્પ્લીટ ફિટ કરી દીધું હે. જો ત્રણ રીમાનિયા ચડાવ્યા હે, બારના હે રીમાનિયા. હવે હે ને બપોરા હાલે હે, બપોરા કરી લઈને પછી મંડી હાંકવા અહીંથી જ. જો બાકી બધું હાવ રેડી જ છે, હવે ચાલુ જ કરવા પણ છે. અને એમાં ટિંકુબેન આવ્યા હે વાડીએ, જો આપણું આ વાડીનું ડાઇનિંગ ટેબલ હો ભાઈ, જો કાયમ અહીં બેસીને જ ખાવાનું, શાક ને રોટલા ને ભૂંગરા ને છાશ
ડુંગળી.
ડુંગળી.
ખાવા હાલો.
ટિંકુબેન બરકે છે, કોઈને બપોરા કરવાના હોય તો આવી જાવ. સાડા બાર એક જેવું થઈ ગયું છે, બપોરનો ટાઈમ થઈ ગયો. હાલો હું હાથ ધોઈ લઉં અને પછી આપણે બેસી જઈ ડાઇનિંગ ટેબલ ઉપર ને ખાઈ લઈ, બરાબર ને ટિંકુબેન? હા, આમાં ટિંકુબેન જામફળ ખાવા આવ્યા, જો આમાં ઘણા હે જામફળ.
વાહ હે, હજી એક આવી.
આવીને એક તો ખાઈ લીધું કે ના, આવીને એક ખાઈ લીધું ને,
જો આ ગયું. હા, અને કઈ ગયો હજી.
એક તો જો રાખ્યું હે અને એક ખાઈ ગઈ. જે આમાં ઘણાય છે,
એ ખાઈને પછી ખાઈશ.
બહુ પાકતા નથી, ખીલખોડા ખાઈ લે.
જેમ પાકતા જાય એમ. હા, આ લીમડો અહીંયા અડીને છે ને એમાંથી ડાયરેક્ટ અહીંયા આવે તે ખાઈ જાય,
તો પાછું આ આ જામફળ કાપીને પાછી બીજી ક્યાં કરાવી દઉં.
બીજે ઉગે નહીં ને,
એના ઉપર
બીજે રોપ વાવી તો થાય. હવે ખીલખોડાને આજથી તો નહીં ખાવા દે, એમાં ટિંકુબેન આવી ગયા ને તે બધું ખાઈ ગયા.
આંબો વાયવો હે ને સીતાફળી કા.
એક આંબો વાવ્યો ને એક સીતાફળી વાવી, એમાં ટિંકુબેન એમ કહે છે.
આંબો વાહે મેં હેતે
હવે એની અડધું ખાઈ લીધું એટલે એ નિરાંતે વાતું કરીએ, મને લાગ્યું ભૂખે ભાઈ.
આ તો
હા તો એ કે બસ હાલો તો ફટાફટ હાથ ધોઈ લઉં ને ખાવા બેસી જાઉં, ખાઈ લઈ. ખાઈને પછી આપણે હે ને જ્યાંથી ચાલુ કરવાનું હે, કેમ કે આ હે ને ત્યાંથી આમ નેદવાનું હે, એટલે એમાં હાલી જાય ને તો નેદવામાં કંઈક થોડોક ફાયદો થઈ જાય. હાલો તો ધીરે ધીરે પછી ચાલુ કરીએ.
બસ.
ખાઈ લીધું જોજી, પછી તો વાત જ કરે ને ખાઈ લીધું તી. હાલો તો હું ફટાફટ ખાઈ લઉં હાથ ધોઈને.
તો ફાઇનલી જો હાંકવાનું ચાલુ કરી દીધું હે. વાહ સુધી તો હાંકી નાખ્યું, મકાઈ હતી તે હેઠ વાહ સુધી જો એટલું બધું. પણ હે ને જો આ રેડું આવી ગયું ને પાછું, માન માન મજા આવે એવું થયું હતું ને ત્યાં પાછું રેડું આવી ગયું. એ ટ્રેક્ટર અહીં રાખી દીધું. જે આમાં બધે એમ તો હાંકી તો નાખ્યું હે. જે આ બધું હેઠ મકાઈ સુધી હાલી ગયું. જે અહીંથી લીધું હતું, અહીંથી આ ક્યારેથી અહીંથી ચાલુ કર્યું હતું હાંકવાનું. તે આમ હે ઓલી મકાઈ સુધી હાંકી લીધું, ત્યાં રેડું આવી ગયું. જે આ પાંદડા ઉપર પાણી થઈ ગયું.
આ બાકી હમ
અહીંથી એટલું હે ને વાં સુધી બાકી છે, જ્યાં પાણી આવી ગયું પાંદડા ઉપર. એટલે હે ને હવે આપણે ચા પાણી બનાવી લઈને પી લઈ, ત્યાં હે ને કંઈક પાછું વાહરી જાય, સુકાઈ જાય, પછી પાછું ચાલુ કરીએ. આ થોડીક વારમાં જોવો ને અહીંથી લીધું તો વાં સુધી હાલી ગયું મકાઈ સુધી. હવે વાં થોડીક ઉથલું છે મકાઈથી ઓલી બાજુ ને એટલું હાંકવાનું, તોય આરામથી હાઈન થા હતા લઈ જા. હાલો તો ફટાફટ ચા બનાવી લઈ, પી લઈ, પછી ચાલુ કરીએ. હજી જો આ સાટા આવે છે થોડા થોડા, બહુ નહીં આવે તો ચાલુ કરીએ, નકર કાલે. તો આપણે હે ને હાથી બધે હાંકી નાખ્યું હે, જો બધે હાલી ગયું હે. કેતા ગયો આ એક એક કેમ કેડિયું રાખી દીધી, હાલવા નથી રાખી ભાઈ. એમાં હે ને જારીનું હોય ને હાકડા પોરું ઓલું, એટલે હે ને એમાં પાછું એક આકું જો હે રીમાની વાલી ખેરે એમ જ કરી, ક્યાંક હાકડું હોય ને ક્યાંક પોરું હોય ને એવું થાય. એટલે પેલા હે ને જ્યાં ચાર દાંતે વાવેલ હતું ને તે ત્રણ ત્રણ રીમાની હાંકી નાખ્યા, એટલે એ બધું હાલી ગયું હે. હવે આ એક દી હે ને ઓલી વાડીએ કાલનો દી હાંકી આવું ને ત્યાં હવા ખાઈ જાય ને, પછી આ રહી ગયું એ હાંકસ્યું, અને પછી એવું લાગે તો પાછું આમ હાંકી નાખ્યું. અને હવે ખડ ગયું કેમ ખબર જો, આમાં ટિંકુબેન આવી ગયા નેદવા, એટલે હવે ખડને રેવા ના દઈએ કા પૂરું ને ખડનું. હે હા
એ
હા, એમ અહીંયા સંભળાતું નથી મને. એમ કી હે હવે ખડ ગયું ભાઈ, ક્યાંય ખડનું સોટું રહેવા ના દે. જો પાટલું આમ જો, એમાં આપણે હાથી હાંકવાનું હોય ને, એમાંય નથી રહેવા દેવાનું, બરાબર ને?
હા, બરાબર.
બરાબર. હાલો તો હવે આપણે હે ને ભેહું હાટું લીલાડો વાઢવાનો હે અને ભેહું પાવાની, પછી હે ને ઘરે. હવે કાલ પછી સવારે બિસ્તરા ભરીને ઓલી વાળીએ, અહીંયા હાથી હાકી આવી. કાલ આખો દી લગભગ હાલી જાય બધે. દેખાડે અહીંયા તમને ઓલા સોયાબી વાવ્યા છે ને આપણે ખડામાં, એમાં તો બધું હમતર થઈ ગયું છે અને થોડુંક આંકવાનું રહી ગયું તો વરસાદ આવી ગયો તો એ તમને બતાવે. તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઈક તો કરી જ નાખજો. હાલો.